નમસ્તે મિત્રો, Jitu Dhodi. એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. આજે આ વિડીયો મિત્રો ખાસ ખેડૂત ભાઈ માટે ખૂબ જ ઉપયોગી બનશે. જેમ કે કાપણી ઘણા વિસ્તારમાં પૂરી થઈ ગઈ હશે, કે કદાચ બાકી હોય. મારી બી કાપણી પૂરી થઈ ગઈ, પણ આ વખતે આપણે બ્લોગ બનાવાય જ નહીં. તે જોતા રહાય કા એ વરી વરહાદ બાવનો તો ઉલા બધા ભાત છે ને બધા એ બગડી ગયા. આવા કુલાકા એ તે પીકના, કુલાકા નહીં બી પીકના. પણ કાપણી બહુ પાછાડી ગયો તે ભાતામાંથી કૂટો બહુ નીકળ્યો. પહેલા મેં છે ને જોડુના ચાલુ કરતા તો ઉલો બધો નીકળે, ઉલો બધો નીકળે કે કંટાળી ગયો કાઢી કાઢીને. પછી મેં વિચાર કર્યો કે કંઈક આઈડિયા લગાવું એમ. તે તુમા દેખાડે. બધા ખેડૂત મિત્રો મારી ખાસ રિક્વેસ્ટ આવી કે શેર ખાસ કરજા, ખેડૂતો ખરેખર બહુ ઉપયોગી બની. એ આઈડિયા બધી પછી કુલાક માં ફાયદો બી નહીં બી તુમા મેં દેખાડે. તો મિત્રો આ છે જો, આ રીતના અહીંયા પંખો મૂકી દીધેલો, આ મશીન અહીંયા. આ છે ને ભાત અહીંયા આ રીતના જો આ ઉડે. હવે આ જેટલું બી આ જે છે અહીંયા જે આમાંથી બુહારું જે નીકળે એ બેઠું ઉડી જાય. તમને બતાવવા જો, આ અમે ઉડાડેલું છે તો આટલું જો, આટલું આ ઉડી ગયું. આ રહ્યું આ. જો આ છે ને આટલું, આ બધું સફાઈ થઈ ગયું. હવે મશીન મૂકવા પહેલા છે ને મેં પંખો મૂકવા પહેલા જે અમે કચરો કાઢેલો તે બતાવો તમને. કચરો મતલબ કે કૂટો, આ ભાતનો બધો કૂટા હલા. આ પહેલા પંખો મૂકવા પહેલા આટલો બધો નીકળેલો. હવે એને બધું ઉડાડવા પડે, જોડવા પડે ને બધું કરવા પડે. આ જો. હવે આ થોડું થોડું તો રહે, આ જો આટલું કામ એકદમ જ તો નહીં પેલું થાય, પણ હવે આને છે ને આ રીતના આમ જો બતાવું તમને. એના કરહાટાથી આમ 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 કરીને કાઢી લેવાનું. આ જો, આ કઈથી આવી પડે એને સાઈડ પર લઈ લેવાની. આ રીતના જો. આ કઈથી સાઈડ પર આમ ખોહડી લેવાની. આ જો, આ જો. પછી એને શું કરો, પગથી આમ કરીને પંદી કાઢવાનું, પછી પાછું એને ઉડાડી મૂકવું, એટલે આ બી સફાઈ જ થઈ જાય. જો આ રીતના, એટલે આવું આ રીતના થઈ જાય. એટલે તમે પણ ઘરે ભાત ઉડાડવાનો તેનો ઉપયોગ કરે તો ખરેખર ઘણો ફાયદો થાય. તો આ વર્ષે તો કૂટો એટલો બધો નીકળે કે દમ નીકળી જાય.
બીજું ખાસ મિત્રો, આ વર્ષે તો ખરેખર ભાતમાં એટલી મહેનત કરવા પડી, એટલી મહેનત કરવા પડી ને કે શું કહે, દરેક ખેડૂત મિત્રોને આ વખતે ભાતમાં ખરેખર બહુ નુકસાન. જેમ કે મારી પોતાની વાત કરું તો જે રોપેલું ને જે મજૂરી ગણું ને બધો ખર્ચો ગણું ને તો કદાચ આમાં પૈસા બચત જ નહીં મળે. આટલી મજૂરી, આટલી મહેનત કર્યા પછી મજૂરી, ખાતર બધું કરે ને છેલ્લે સુધીમાં ઉડાડ્યું ત્યાં સુધીમાં, હમણાં સુધીમાં ને તો ઝીરો જ. કેમ કે જે વરસાદ આવ્યો એનાથી ખરેખર બહુ નુકસાન. ઘણા ખેડૂત સાથે મારી વાતચીત છે તો અમુક ખેડૂતને તો ખાવા જોગું પણ નહીં પાય, કેમ કે બધું બગડી ગયું. પણ હવે જે કંઈ આપણે આટલી મહેનત કરેલી છે, માટે જેટલું પાકે એટલું તો આપણે મહેનત કરીને લેવાનું જ છે. હવે છેલ્લે ખબર પડે, બધો ખર્ચો કાઢું તો બચે કે નહીં બચે એ બી નહીં ખબર. બાકી આ વર્ષે જેણે બી ભાગમાં રોપેલું એને તો તકલીફ જ છે મને તો લાગે. ભાગમાં જેણે રોપેલું તો મને નહીં લાગે એને બચત થાય. બાકી ભાતમાં દિવસે ને દિવસે પાક ઓછો થતો ચાલ્યો છે અને ખર્ચા વધતા ચાલ્યા છે ને તો ચાલે. મતલબ મહેનત કરીને જેટલું આપણે બચત થવું છે એટલું થતી નથી. ખેર, આ વીડિયો ઉપયોગી બને, જે કોઈ ખેડૂત મિત્રો જોઈ તો એને શેર કરજો. આ રીતના તમે ઉડાડે તો ઘણો ફાયદો થાય, કેમ કે બહુ કચરો નીકળે. તમને જોયું કેટલો કચરો, હું તો આટલો બધો નીકળે. આટલો જો એને પાછળ જઈને પાછો કેટલી મહેનત પડે ખાટલામાં કે પછી પાર કરવાનું, એવું બહુ તકલીફ પડે. જય જવાન, જય કિસાન.